સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારું આજના નવા બ્લોગમાં. તો જો હું આવી તૈયાર થઈ એટલે તમને લાગતું હોય કે હું ક્યાંક જાઉં જ છું, તો મારે જવાનું છે લગ્નમાં. મારા દેર છે એના હારાના લગ્ન છે, તો કાલે જાન હતી, સાંજી હતી, તો કાલે તો ન પુગાણું, એટલે આજે વાયણું એટલે આજે અમે જઈએ. તો હાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો, એ અમારો વિડીયો જોતા રહેજો. હાલો તો મળીએ આપણી લગ્નમાં.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હાલો તો લગ્નમાં આવવું હોય તો.
હા, આજે વાયણું એટલે વાયણામાં જઈએ.
હા, બાકી તો કામમાં હોય તે નો મેળ આવે.
એટલા દી હા નો પુગાણું એટલે આની રજા ન જડે, એટલી પુગાણું નહીં, એટલે આજ રજા મળી એટલે હું હાલો જઈએ. હાલો તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો અમે જઈએ, અમે અમારી ગાડીમાં બેસી ગયા. હાલો અમે જઈએ. મામા, હું ને જઈવી ને જઈવીના પપ્પા. હાલો તો જો કોઈની લાડવા ખાવા આવવું હોય તો આવી જજો. અમે તો જઈએ, જો ભેટકડી જવાનું હે, ત્યાં પઠાપીરી હે.
પઠાપીર ને મંદિરે
હા, પઠાપીરના મંદિર હે. આ અમારો જયવી જો બેઠો. જયવી, તું લગનમાં સાનું મુનો બેહી? હે ના, જયવીને પૂછીએ કે જયવી તું લગનમાં સાનું મુનો બેહી, તો જયવી ના જ પાડે કે ના હું નહીં બેહા. ઢીંગલો અમારો. સીતારામ કેતા, સીતારામ કેતા, સીતારામ ને બોલવું, સીતારામ. હે જોતા ઈ ડોરા કાઢવા તે લે કામ કરે જયવી ની?
ગગલી ગગલી કરે કે
હે ગગલી ગગલી કરે કરતા.
ગગલી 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 ગગલી.
એ તાર લગનમાં જવું ને જવું તો ઉતરે જાય હેઠો. હાલ જયવીની ને જ લગનમાં આવું, હેઠો ઉતરે જાય. ઉતરવું હેઠું? હા હાલ નહીં ઉતરે જાય નહીં હેઠો.
હાલો તો બગોદર પહોંચી ગયા. હજી અહીંથી આપણે અડવાણા અને અડવાણાથી પછી ભેટકડી જવાનું હે. અત્યારે જો બગોદર પહોંચી ગયા. એ રિક્ષાવાળા સાઈડમાં રહી ગયા, જ્યારે જે રિક્ષાવાળા જવા દે હાલ તો બીજું કામ. રિક્ષાવાળો કે એમ પેલા નીકળે જાય, હું કે જવા દો, આપણે કંઈ મોડું નથી થતું, આપણે જવું લગ્નમાં, કંઈ મોડું થતું નથી.
હાલો તો વિદ્યામાં આગળ બન્યા રહેજો.
હાલો વાગ્યા અટાણે દસ ને અમારા જયવીરની નીંદર આવે ગઈ, ગુએ ગઈ ને અમે જોયો ભેટકડી પૂગવું પૂગવું હે જોઈ હુએ ગો નીંદરમાં હું તો
જો આ ગોલાય ને પાછી ઓલી ગોલાય, બે ખતરનાક છે.
હમ
જોયો અમે ભૂગવું ભૂગવું હે ભેટકડી
ના વાય બંજાતા લાગે હા, પણ ખવડાવવાના
બંધ થતા હોય ને
ઈ ને ઈ તે વાળી
બહુ વણાક્યા આવે ને રસ્તામાં.
જો ઓલી
આ તો જાણે એ થયું કે બ્રેક ડાન્સમાં ન બેઠી હોય. આ તો વાડી હે,
તેર લાખ તો મજૂરી દીધી હતી
હમ
આ આપણી ભેટકડીની વાડિયું હે.
ભેટકડી વાળા સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, ભેટકડી વાળા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ.
બીજાની.
આ આપણી ભેટકડીનું ગામ. અહીં નિહાર લાગે નહીં,
હમ આ નિહાળ છે.
નિહાર પ્રાથમિક શાળા. આ મંદિર કેવાનું હે?
આ સામુન માતાજીનું, રામ ભગવાનનું.
હા, તો આ આપણી ચામુંડ માતાજીનું મંદિર છે અને આ બાજુમાં રામ ભગવાનનું મંદિર છે. બસ તો એ આપણી પેલા કાં જવાનું હોય?
પેલા મારા મામાને ઘેર
તમારા મામાને ઘેર ના ફૂઈને હે ને?
એ જો આ ત્યાં હે મારી મમ્મી ને આપણે પૂગે ગયા.
હા,
જો મારા મામાને ઘેર
એને તેડતા આવીએ ને પેલા.
જા સામું ઘર દેખાય દુકાન ને મારા મામાને.
હા, તો જ્યાં દુકાન દેખાય ને એ વાણ મામાનું ઘર હે. જા લીલો.
હમ બસ ગોલાઈ મજા.
હાલો તો પહોંચી ગયા.
હાલો તો એ અમે પહોંચી ગયા.
તારે બેઠું રહેવાનું.
હા, મારે બેહું જોહે જયવીર હું તો એટલી જો એ હું તો એટલી મારે એમાં બેહું જોહે.
હાલો તો અમે આન મામાને ઘેર પૂગે ગયા.
એ સીતારામ સીતારામ, મજામાં હો.
એ સીતારામ સીતારામ, મજામાં?
એ મારે ટપુડી આવ્યા હતા, અમારે ઘેર પેલો પેલો આવ્યો ને.
હા, પેલી પેલી વાર જ આવ્યો.
ફુવેરિયો લાગે ને.
હા હા, મારા ફૂઈ તૈયાર થઈ ગયા.
બેહો વાલ કરા જતા લે ખુરશી.
હાલો તો મારા ફૂઈની તેડે ને આમ પઠે પીરી જઈએ.
મારો મનવીર આગળ છે.
મનવીર જો, હા મનવીરને ગમતું નતું જોઈએ, સુનિલ બાપા પાસે બેહે ગો.
બિચારા પણ હા હો, સાના મુના ઈ કઈ.
હા
એનું મૂકીને વાંચતું રહેજો.
હા, જો ફૂઈને તૈયાર થઈ ગયા એ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની.
સીતારામ.
હાલો મારા પેલા લગ્નમાં જો કે અટાણે તો બધાયની લગ્ન હાલતા જઈએ, મા મહિનો છે એટલી ધડબડાટી બોલે હમણાં તા લગ્નની. તો આવો પઠાપીરના દર્શન પણ હારી કરીએ ને કોક દી કોઈ પણ આવો જરૂર આ ભેટકડી ખરા તો આવજો. પઠાપીરનું બહુ જ નું અસલનું મંદિર છે ત્યાં ને બહુ સરસની મૂર્તિ છે ને જોવાલાયક જોવાલાયક સ્થળ છે, દર્શન કરવા લાયક સ્થળ છે, ફરવા લાયક. આખાઈમાં કંઈ નહીં તો બે ત્રણ વીઘામાં પથરાણલ છે, એટલે કોઈની પણ આવવું હોય અથવા કોઈની પ્રસંગ નાનો મોટો રાખવો હોય તો પણ તમે ત્યાં રાખે શકો. અને અમે આકડી દર્શન તા કરાવીશું, આમાં ભેરા મેલ્યું મંદિરના ફોટા, પઠાપીરના ફોટા, તો તમે પણ દર્શન કરે શકો ને અમે કરતા હોય દર્શન તો તમે કરે શકો. જોજો તો કેટલીક મનમોહક મૂર્તિ છે આપણી, થાય કે આકડી બોલે ઉઠીએ એવી મૂર્તિ છે. તો હાલો અમે આગળ જઈએ અને પઠાપીરને મંદિર છે અને તમને પણ હારી દર્શન કરાવીએ.
હા તો હાલો અમારા બ્લોગમાં આગળ બન્યા રહીજો.
હા.
ફાઇનલી તો અમે મંદિરે પૂગે ગયા. હાલો હવે આપણી જઈએ, તમને દેખાણા.
સીતાજી સીતાજી તો ભાગી જાય, રામ રામ કામ કરે?
સીતારામ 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 સીતારામ. હા સીતારામ. હા તો જો પઠાપીરના મંદિરે આપણી ભૂગે એવા જો કેવું મસ્તીનું મંદિર છે, તો અમે જો અમારે દર્શન કરો અને અમે દર્શન કરીએ.
એ જે એક.
જય પઠાપીર.
જો છે ને અમારે પઠાપીરની મૂર્તિ એકદમ મનમોહક છે, આહલાદક છે. અમારા વર્ષો થયા આ અમારે પઠાપીરની મૂર્તિ હમણાં નથી સાંભળતું, અટાણે મને ત્રેપનમું વર્ષ હાલે, હમણાં નથી સાંભળતું કે બાપાની મૂર્તિ કેદુની છે. તો પેલા નાનું મંદિર હતું, અટાણે તો એવું મોટું મંદિર કર્યું. તો બહુ જ નું દર્શન કરવા લાયક છે. અને આનો ઇતિહાસ છે પઠાપીરનો, એ અમારે મેરની ચોપડી આવે ને, જે મેર જવા માર્ગ કઈ એમાં આવે ને, મેર જવા માર્ગ નામનું પુસ્તક છે, એમાં બાપાનો ઇતિહાસ છે કે કઈ રીતે અમારી ભેટકડીમાં આવ્યા અને કઈ રીતના એનું સ્થાપન થયું. તો આ છે અમારે પઠાપીર બાપા.
જય પઠાપીર. હાલો તો લગ્નમાં કોઈ નહીં જવું હોય તો
હાલે ઉપર છે
આ આપણે પઠાપીર બાપાની ધજા હે. જો
સહેજ વધારે બોલ.
જો આ કેવડું મોટું મંદિર છે.
હા,
આ જો ફૂલ ઝાડે હે, ઝાડવા એટલા હે, સગવડ બહુ હે.
એટલી બધી સગવડ છે કે હા. આ જો બે લગ્ન છે અટાણે, ઓલી બાજુ એક વિભાગ, આ બીજો વિભાગ ઓલી કરો. બહુ જાજી સગવડ છે. કોઈની પણ નાનો મોટો કે ગમે એવડો પ્રસંગ રાખવો હોય ને તો પણ આ બાપાના સાનિધ્યમાં તમે રાખી શકો. તો એકવાર જરૂર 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 મુલાકાત
જરૂર આ મુલાકાત લીજો આ મંદિરની.
ઠીક.
સાડા અગિયાર કા ગામ.
આટલી બાર વાગે છે ને આવતો રહ્યો તો ભાઈ ઉમેશ, મેં પૂછ્યું કે ગીગુ ફીલ બંધ કરાવે તી તારે નીકળે પછી.
વાડી પણ ઈ હોય, વાડી રમતા હતા તે વાડી સેલા હતા કંદીમાં તે પછી કાં રમવું?
હા
સાત દી આઠ દી કરે ને વાડી.
તો કંદોળા. હા તારે.
એ કરી દીધું ને કામ તો કામ તો કરી દીધું ને. મેં કીધું એ કોઈ નહીં આવે તે જવા દે. ઈ તો ગમે હાલે.
અમારા સંજયભાઈ.
એની લાત મારા આ ઢેફલી લઈ લેજે, ઓલો છે ભેરો.
હજી એક નાખી દીધું.
હાલો, એક એક ચારસો ગાય.
હાલો તો જમવા.
સુનિલ બાપાને બે હોય ઈ છે હો.
હાલો જો આ તો સુનિલના મામાની દુકાન હે આપણી. હાલો જઈએ. આ જોતા ખરી આ કેટલી વસ્તુ પડી આ. હાલો તો હું તમને એના મામાની દુકાન દેખાણા કે અંદર કામ કામ હે.
એ ઈતા ઈતા ઈ જો જો તારી મમ્મી આવી.
જો તો જયવીર ને એ આ દુકાનમાં આવ્યા. જયવીર લ્યો, એને તો ચડે જે જોતું તું એ. તો જો આ મોટી બધી એવડી દુકાન હે, એમાં કેટલી બધી વસ્તુ હે. જો ફ્રીજ છે એટલે એમાં આઈસ્ક્રીમ, કોન, ગુલ્ફી એ બધું છે. પછી જો આ ઠંડાની દુકાન, ઠંડા હે આમાં, ફ્રૂટી હે. જો આમાં આઈસ્ક્રીમ ને કોન ને પડ્યા, ગુલ્ફી હે. હાલો કોઈની ખાવી હોય તો. જા બધા ઠંડા અલગ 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 બધા ઠંડા હે આમાં. અને આમાં ચોકલેટું હે.
હજી કેટલા વાગે બતાવો?
જો કેવી મસ્તીની હે ચોકલેટું.
બસ
બહુ ટ્રાફિક થાય અને બહુ દુકાન હાલે આ.
એ ભી
પછી આ કોમ્પ્યુટરનું હે, કોમ્પ્યુટરનું કામ કરે, ઝેરોક્સ કાઢવી હોય કે એના દાખલા કે. તો જા એના મામાનો દીકરો હે.
બસ જો તો એવડી મોટી દુકાન છે, આમાં બધી વસ્તુ જડે જે જોતી. એમાં ચોકલેટ જો અલગ અલગ. આ આંબલી તો અમે બહુ ખાતા હો, બે સાઈડ આવે સમસી વાળી.
એ તો ઠીક, પણ કઈ જોવા વસ્તુ ન જડે, કઈ જોવા વસ્તુ ન જડે ત્યાં જડે પપ્પુજી.
હા, મોતી મોતી
એટલે એનું નામ બદલે ગયું ને, કઈ પપ્પુજી માંથી મોતી થઈ ગયું
ના ના ના, મોતી જ આવતું. હું પપ્પુજી તો આપણી
એવું હોય કઈ.
આપડી કહેતા કે પપ્પુજી ખાવી. જો તો સાબુ ને શેમ્પુ ને પાવડર ને તેલ ને નકટર, ચોકલેટું
બધું નખાવા જ આવતું. રસ્તામાં જ જ્ઞાન લેવાઈ ગયું.
બહુ જ બકાલું રાખે. આ જો બકાલું, ટમેટા, રીંગણા, મરચાં, ભીંડા, ફૂલકોબી, આદુ, ડુંગળી બકાલું રાખે.
હા હા.
લગભગ કોઈ વસ્તુ એવી નહીં હોય કે ને જ નહીં, બધી વસ્તુ હે.
હમ બધી વસ્તુ આ કરિયાણું બધું.
ઓહો, આ તો જો સ્ટોક, આ બધું કરિયાણાનું. આ તો ગાયનું ને ભીનું ને ભૂહો ને એ બધું રાખે ને
હા હા, ના ઈ ને તો બાજરો ને ઘઉં ને એવું છે.
એવું. હા, સાબુ, ડેટ, શેમ્પુ, હા, ઉપારી. જો આ કેવો મસ્તીનો સેવડો હોય જો બાલાજીનો.
ઓયમાં આ કામ હોય
કેટલો વજન થયો હલો તમારો?
એસી કિલો વજન, સાડા એસી કિલો.
એટલો વજન હે તમારો? એ આ આ પડ્યા જોતા ને જ માથે
માં જીરો હોય જો ને,
તો એ માથે વજન આવે જાય ને એનોય પણ.
નો આવે ને, જો માથે આપણે મૂકીએ પછી ચાલુ થાય.
તો ક્યાં એટલો થયો હોય? કાં ઊભો થા પાછા.
હમ સાડા એસી કિલો,
વાહ, તો તમારાથી ડબલ.
તારાથી ડબલ તો ન હોય.
હા, મારો કેટલો હે? સડસઠ કિલો હે મારો, સડસઠ કિલો હે મારો વજન. હાલો તો જો આવી બધી દુકાન હે. તમે જો આમાં સંપલું હે, જ્યાં બધે અલગ અલગ ઠંડા હે. હું તો પેલી જ વાર આવી હો. જ્યાં સંપલ રાખે, એ કોઈ એક સંપલ હે જે જોતા હોય, લેડીઝ જેન્ટ્સ બેયના પેરાગોન.
પાણીની બોટલ જોઈએ કે પીવું?
ઈ આ રહ્યો, અહીંયા છે, ભરી લો. બોટલ જોઈએ? દસ વાળી, વીસ વાળી?
હાલો તો એ અમે તો લગ્નમાંથી આવતા રહ્યા હતા અને થાકે ગયા હતા, તો હું કહ્યું થોડીક વાર આ પોરો ખાઈ લઈએ પછી આપણે ઘેર જઈએ. તે પોરો ખાઈને પછી એવા આપણી ઘેર જઈએ. હાલો તો એવા દુકાનનો વિડીયો હું આ પૂરો કરા. ભેટકડી આવો તો એકવાર આ દુકાનની મુલાકાત જરૂર લીજો બધાય. જોતા આ બધું અહીંયા પડ્યું હતી એ કામ.
આ ઓલી
હા
આ ઓલું દૂધ મારા પપ્પાને લે થઈ.
હમ
એ એ આ કે હા જ્યુસ
બહુ માલ પડ્યો હો.
ઠંડી છે.
હું તો પહેલી વાર જ આવી વેચ્યું, તો મેં પહેલી વાર જોયું કે કે આવી હતી હું ભેટકડી બે વાર આવી હતી, પણ દુકાનમાં નહોતી ગઈ. પણ આજ હું કાંક હાલો દુકાન જાય. તો જો આ ભીહું હે, ચા મસ્તીના ઝાડવા હે, કેવા મસ્તીના ઝાડવા હે. આ સીકુડી, પીપરો હે, પછી લીંબુડી હે, આંબલી, જો તો આંબો હે, આ આંબો હે અને આ હિસકો જુઓ. અને મારા ફેવરિટ ફૂલ હે આ. જો મને આ ફૂલ એવા ગમે, બહુ જ ગમે મને આ ફૂલ. તમને કોઈને ગમે તો કોમેન્ટ કરજો. જો આ કેવા મસ્તીના ફૂલ હે અને સુગંધી એવી આવે. જો આપણે એક લગાડી દઈએ એટલે બહુ આ લાગે જ જાય તરત. જો તો કેવા મસ્તીના, એ સેટેથી દેખાવ કેવો આવે જો એનો, બહુ મસ્તીનો દેખાવ આવે. હાર પણ બનાવે આપણે જે હારું લઈએ આમાંથી હાર બનાવે, બહુ અસલ છે. ને આ છે બદામ, આ જો પોદીનો, પોદીનાની ચટણી બહુ અસલ થાય. હાલો તો આવું કંઈક છે સુનિલના મામાનું ઘર. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણી ત્યાં એક ફૂલ લેવાનું થાય હો, આપણી ત્યાં ફૂલ લેવું જ કે આપણી ત્યાં ફૂલ ગમે કે આપણી ત્યાં ફૂલ લેવાનું થાય જ એક. બહુ મસ્તીનું ફૂલ હે, હા જોરદારના ફૂલ હે. જોતા કેવા મસ્તીના એનો દેખાવ કેવો આવે એ મને તો બહુ ગમે. હાલો તો આ ફૂલ ગમે તો એક કોમેન્ટ જરૂર કરી દીજો. હાલો તો હું હે આ વ્લોગ પૂરો કરા. હાલો ટાટા બાય ને સી you, Har Har Mahadev.